નમસ્કાર, આપ જોઈ રહ્યા છો secular Gujarat news. માધવ બિઝનેસ ગ્રૂપ ગીર સોમનાથની ઓફિસની મુલાકાત લેતા ગીર સોમનાથ જિલ્લાના ભાજપ મહિલા મોરચાના પ્રભારી સ્મૃતિબેન શાહ.
તારીખ પચીસ જૂન બે હજાર ચોવીસને મંગળવારના રોજ ગીર સોમનાથ જિલ્લાની અગ્રગણ્ય સંસ્થા એવી માધવ બિઝનેસ ગ્રુપની નવી ઓફિસની શુભેચ્છા મુલાકાત ગીર સોમનાથ જિલ્લા ભાજપ મહિલા મોરચાના પ્રભારી અને પ્રદેશ ભાજપ મહિલા મોરચાના વરિષ્ઠ મહિલા અગ્રણી એવા સ્મૃતિબેન શાહે ખાસ શુભેચ્છા મુલાકાત લઈ માધવ બિઝનેસ ગ્રુપના ચેરમેન ભગુભાઈ વાળાને હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી અને સાથે જ અભિનંદન આપ્યા હતા. આ સંસ્થા વેરાવળ શહેરમાં છેલ્લા અઢાર વર્ષથી કાર્યરત રહી અનેકવિધ સુવિધાઓ એક જ ઓફિસમાં વિશાળ અનુભવી સ્ટાફ દ્વારા વિવિધ પ્રકારની સેવાઓ પૂરી પાડી રહી છે, જે અભિનંદનને પાત્ર છે તેમ જણાવ્યું હતું. આ તકે માધવ બિઝનેસ ગ્રુપના ચેરમેન ભગુભાઈ વાળા તેમજ માધવ એસોસિએટ્સના પ્રોપરાઇટર તુષારભાઈ જોશી તેમજ માધવ લેન્ડ રેવન્યુ સર્વિસીસના પ્રોપરાઇટર એડવોકેટ રામસીભાઈ જોગલ, માધવ ફાઇનાન્શિયલ સર્વિસીસના પ્રોપરાઇટર કાનજીભાઈ યાદવ તેમજ માધવ પ્રોપર્ટી પોઈન્ટના પ્રોપરાઇટર હનીફ માયા તથા સ્ટાફ ગણે સ્મૃતિબેન શાહનો આદરપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.